હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે બટાકાના પાકની. મિત્રો, બટાકાનું વાવેતર ખૂબ મોટા પ્રમાણની અંદર એ આપણા ગુજરાતની અંદર થઈ રહ્યું છે, ત્યારે આ બટાકાની અંદર જે છે એ ખેડૂતોને ઓછા ખર્ચની અંદર વધારે સારું રિઝલ્ટ કેવી રીતનું મળે, ખેડૂતોને લાંબા ગાળાનું રિઝલ્ટ કેવી રીતનું મળે, એના માટેના જે અમારા પ્રયત્નો છે અને આ પ્રયત્નોની અંદર અમને જે સાથ અને સહકાર આપી રહેલા એવા ઈડરના અમારા અ- અક્ષર ઓર્ગેનિકના રિંકુભાઈ પટેલ, એમની જે છે મિત્રો આજે મુલાકાત લેવાના છે. ત્યારે એમની પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરવાનો છે કે એમના દ્વારા જે છે એ છેલ્લા વર્ષોમાં જે આ પ્રોડક્ટ જે છે ખેડૂતો સુધી ગઈ છે, એમાં ખેડૂતો જે છે આ પ્રોડક્ટ વિશે શું કહે છે અને તમ એમનો અનુભવ કેવો રહ્યો, એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. આપનો પરિચય?
Rinkubhai J Patel, Axar Organic, bus stand સામે, ઈડર.
Mobile number?
Mobile number છે અઠ્ઠાણું અઠ્ઠાણું એક્યાસી જીરો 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 છ.
અ, રિંકુભાઈ, તમે જે છે બટાકાના પાકની અંદર તમારા વિસ્તારની અંદર બટાકાનું વાવેતર મોટા પ્રમાણમાં થાય છે, ત્યારે બટાકાની અંદર આવતા જે છે એ જેવા કહેવાય કે જે રોગો છે અને આ રોગોની અંદર જે છે એ તમને જેમાં રિઝલ્ટ મળે છે, અમે જે પ્રોડક્ટ જે કહીએ છીએ એ એટલે લાયોફિલાઇઝેશન ટેકનોલોજી વાળી સ્ટાર પ્રોટેક્ટ. આ સ્ટાર પ્રોટેક્ટ, સ્ટાર એનપીકે અને સ્ટાર વામ, આના રિઝલ્ટો જે છે એ તમે કેવા લીધા, ખેડૂતોને એના બારામાં હું કહેવાનું છે અને આ ખેડૂતોએ શા માટે વાપરવું જોઈએ?
અ, સ્ટાર પ્રોટેક્ટ મેં ગઈ સાલ અ, ખેડૂતોને બટાકાની અંદર વપરાયું હતું અને બટાકામાં કાળી ફૂગ, સફેદ ફૂગનો પ્રોબ્લેમ આવતો હોય છે, વત્તા વાયરવમનો અને સ્ક્રેપનો પ્રોબ્લેમ આવતો હોય છે.
હમ હમ હમ. બરાબર. હમ હમ.
હવે આની અંદર ગઈ સાલ જે લોકોએ અ, વાવેતરના પછી બાવીસ થી પચીસ દિવસની વચ્ચે અને બીજું સાઠ દિવસે વાપર્યું છે, એ લોકોનો નહિવત પ્રોબ્લેમ આવ્યા છે અને ફંગીસાઇડનો, જમીનજન્ય ફંગીસાઇડનો ખર્ચો બહુ જ કંટ્રોલમાં થઈ ગયો છે.
બરાબર. બરાબર છે.
અને એનપીકે જે છે આપણું, આ આ આપવાથી જમીનમાં જેટલા બી હવે અ, બટાકાની અંદર એવું હોય છે કે દર એક દિવસ છોડીને એક દિવસે ખાતરનું શેડ્યુલ આવતું હોય છે.
હમ હમ. હમ હમ હમ.
હવે ખાતર હંડ્રેડ પર્સન્ટ લભ્ય સ્વરૂપમાં નથી થતું.
બરોબર.
હવે એનપીકે ના બેક્ટેરિયા આપવાથી અ, ખાતરનું લભ્યતા વધે છે, એટલે એને લીધે અ, એનું અ, ખો- ખોરાક વધારે લઈ શકે છે તો એનું સાઇઝ બી સારી બને છે.
બરોબર છે.
અને સ્ટાર વામ, હવે સ્ટાર વામની અંદર આપવાથી તંતુમૂળનો જબરજસ્ત વિકાસ થાય છે. જેટલું તંતુમૂળ સારું એટલું જ અ, એનો છોડ સારું અને એટલું પ્રોડક્શન સારું.
હમ હમ હમ. બરોબર છે.
અને આ ગઈ સાલ આપણે પાયામાં માઇકોરાઇઝ સ્ટાર વામ માઇકોરાઇઝા જે ગ્રેન્યુઅલ ફોર્મમાં ચાર કિલોમાં આવે છે એ બી અપાવડાયું હતું અને એના બી બહુ સારા રિઝલ્ટ મળ્યા હતા ખેડૂતોને.
હમ હમ હમ. બરોબર છે.
એ તો ખાતર સાથે મિક્સ કરીને બી આપી શકાય છે.
હમ હમ. હવે જે આ સ્ટાર પ્રોટેક્ટ, સ્ટાર એનપીકે જે છે એના રિઝલ્ટોના બારામાં વાત કરવામાં આવે તો એનું લાંબા ગાળાનું રિઝલ્ટ મળે છે એ અમે જે કહીએ છીએ એ કેટલા અ, અંશે જે છે એ સાચું કહેવાય?
સ્ટાર પ્રોટેક્ટ, સ્ટાર એનપીકે નું રિઝલ્ટ ખૂબ સારું મળે છે.
ખેડૂત જ્યારે ખેતર ખેડે ને ત્યારે બી એના રિઝલ્ટ દેખાય છે કે એની જમીનમાં ભરભુરાતા વધે છે, એની ક્વોલિટી, જમીનની ક્વોલિટી બી ધીમે ધીમે સુધરે છે.
હમ હમ હમ
એટલે બહુ સારા રિઝલ્ટો છે અને લોંગ ટર્મ વાપરશે ખેડૂત તો એની જમીનમાં ઘણો મોટો ફરક મળશે.
મિત્રો, ફૂગનાશકો માટે જે છે એ લાખો રૂપિયાની દવાઓ છંટકાવ કરવામાં આવે છે. ફૂગ ઉપર છંટકાવ કરીએ તો ફૂગને મારવાનું કામ કરે. જ્યારે આ જે છે પ્રોડક્ટ જે છે એવી છે કે એક ગ્રામની અંદર બસ એમ કહેવાય કે દસ બિલિયન સ્પોર એ હોય છે. જમીનની અંદર જ્યારે આપવામાં આવે તો એ આખું જમીન ઉપર જે છે મૂળ ફરતું આખું ઝાડું તૈયાર કરે છે. જમીનની અંદર કોઈ પણ પ્રકારની કાળી ફૂગ હોય, સફેદ ફૂગ હોય, સુકારાનો કોઈ પણ પ્રકારના રોગો હોય, એની અંદર Trichoderma, Beauveria, Pseudomonas, Metarhizium, Verticillium, Bacillus thuringiensis, એનપીકેના bacteria અને માઇકોરાઇઝા, આ બધું જે છે એક પ્રોડક્ટની અંદર આવતું હોય અને લાંબા ગાળા સુધી જે છે એ કામ કરતું હોય. એને જ્યારે જમીનની અંદર આપીએ છીએ, ભેજ હોય ત્યારે આપીએ તો લાંબા ગાળા સુધી જે છે એનું આપણે રિઝલ્ટ મળે છે. તો મિત્રો, આ બટાકાના પાકની અંદર જે છે એ ઓછા ખર્ચની અંદર વધારે ઉત્પાદન અને સારું રિઝલ્ટ મેળવવા માટે સ્ટાર પ્રોટેક્ટ, સ્ટાર એનપીકે અને સ્ટાર એમનો ઉપયોગ કરી શકો છો. તમારો મોબાઈલ નંબર?
અઠ્ઠાણું અઠ્ઠાણું એક્યાસી જીરો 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 છ.
મિત્રો, વધારાની માહિતી માટેનો અમારો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
તો બધા.
આભાર.